ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં તારીખ 03.03.2024 રવિવારને 12 વાગે સંત વિજયદાસજી સેવાશ્રમ ટ્રસ્ટ દંડીસ્વામી આશ્રમ ડાકોર દ્વારા માધવબાગ શ્રી કૃષ્ણાશ્રમ ગૌશાળા અતિથિ ગૃહની બાજુમાં ડાકોર ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં આજ રોજ 11 દીકરીઓને તેઓ દ્વારા લગ્ન કરાવીને ઘરવખરીની તમામ ચીજવસ્તુનું કરિયાવર આપવામાં આવ્યું હતું. 11 જોડાઓએ સમૂહ લગ્નમાં પોતાના દામ્પત્ય જીવનના શુભારંભમાં વિધિવત રીતે કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા લગ્ન કરીને 11 નવયુગલ જોડાઓએ દામ્પત્ય જીવનમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સર્વે નવ દંપતીઓને પૂજનીય સંતો મહંતોના આશીર્વાદો પ્રાપ્ત કરી લગ્ન જીવનનો શુભારંભ કર્યો હતો. ડાકોર દંડ સ્વામી આશ્રમના મહંત વિજયદાસજી બાપુ તથા ઠાસરા વિધાનસભા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત અશોકભાઈ રાવલ અને અન્ય મહેમાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને સૌ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતો તથા 11 નવયુગલોના પરિવારોએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.